Surendranagar Lok Sabha બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ વિજય મુહૂર્તમાં ફોર્મ ભરીને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. શહેરના મેળાના મેદાન ખાતે યોજાયેલ સભા બાદ રોડ શો પણ યોજવામાં આવ્યો હતો. આ રોડ શો વેળાએ કાર્યકર્તાઓએ હાથમાં ભાજપના ઝંડાઓ સાથે રોડ શો યોજીને કાર્યકર્તાઓની એકતા દર્શાવી હતી. બાદમાં કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યા બાદ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ પત્રકાર સાથે વાતચીતમાં કોળી સમાજમાં થઈ રહેલ વર્ગ વિગ્રહની વાતને પણ નકારી કાઢી હતી.
પાર્ટીએ શીર્ષસ્થ નેતૃત્વ, કેન્દ્રીય અને પ્રદેશ નેતૃત્વે મારા ઉપર ભરોસો મૂક્યો છે, ત્યારે આજે સુરેન્દ્રનગર 9 લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે મેં મારું ઉમેદવારી પત્રક ભર્યું છે. અને લોકોની અંદર મોદી સાહેબે જ્યાં ગુજરાત માટે અને દેશ માટે જે વિકાસના કામો કરેલા છે એ લોકોને જ ખબર છે અને એના કારણે જ લોકોની અંદર અત્યારે જુવાળ છે. ત્યારે અમે વિકાસના મુદ્દા લઈને જવાના છીએ લોકો વચ્ચે અને અમે 5 લાખ ઉપર મતથી જીતવાના છીએ.
ખાસ કરીને હાલ તળપદા કોળી અને ચુવાડિયા કોળીનો જે મુદ્દો ચાલી રહ્યો છે કે જે વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
નહીં, કોઈ વિષય જ નથી. તળપદા ચુવાડિયાના વિષય બંને, તળપદા અને ચુવાડિયા બંને એક મગની બે ફાટ છે અને કાયમી ભેગા રહીને ચૂંટણી લડેલા છે ને એ વિષય અત્યારે ક્યાંય છે જ નહીં. આખા
તળપદા જ્ઞાતિનું સમીકરણ, કોંગ્રેસની ફિક્સ મત બેંક અને ક્ષત્રિય સમીકરણ, આ ચાર ત્રણ ચાર વચ્ચે તમારા વિજયનું ગણિત શું?
અત્યારે અહીંયા સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં એવા કોઈ સમીકરણો વર્તાઈ રહ્યા નથી. લોકો સમગ્ર મોદી સાહેબે જે આ દેશ માટે વિકાસના કામો કરેલા છે એ વિકાસના કામોની જ વાતો થઈ રહી છે, ત્યારે આવા કોઈ નડવાના નથી કારણો.